શિવ પુરાણ ભાગ અઠ્યાસી. બ્રહ્માજી કહે છે, હે નારદ, ત્યાર પછી સપ્તર્ષિઓએ હિમાલયને કહ્યું, હે ગિરિરાજ, હવે તમે તમારી પોતાની દીકરી પાર્વતી દેવીની યાત્રાનો ઉચિત પ્રબંધ કરો. હે મુનીશ્વર, આ સાંભળીને પાર્વતીનો ભાવિ વિરહનો અનુભવ કરીને ગિરિરાજ કેટલો સમય તો અધિક પ્રેમને કારણે વિષાદમાં ડૂબેલા જ રહ્યા. થોડીવાર પછી સચેત ભાનમાં આવીને શૈલરાજે તથાસ્તુ કહીને મેનાને સંદેશ આપ્યો, હે મુનિ, હિમવાનનો સંદેશ મેળવીને હર્ષ અને શોકને વશીભૂત થયેલી મેના પાર્વતીને વિદાય આપવા તૈયાર થયા. શૈલરાજની પ્યારી પત્ની મેનાએ વિધિપૂર્વક વૈદિક અને લૌકિક કુલાચારનું પાલન કર્યું અને એ સમયે વિવિધ પ્રકારના ઉત્સવો યોજાયા. પછી એમણે વિવિધ પ્રકારના રત્નજડિત વસ્ત્રો અને આભૂષણો દ્વારા રાજોચિત શૃંગાર કરીને પાર્વતીને વિભૂતિત વિભૂષિત કરી. ત્યાર પછી મેનાના મનોભાવ જાણીને એક સતી સાધ્વી બ્રાહ્મણ પત્ની ગિરિજાને ઉત્તમ પતિવ્રતની શિક્ષા ઉપદેશ આપ્યો. બ્રાહ્મણ પત્ની બોલી, હે ગિરિરાજ કિશોરી, તમે પ્રેમપૂર્વક મારું આ વચન સાંભળો. એ ધર્મને વધારનાર આલોક અને પરલોકમાં પણ આનંદદાયક તથા શ્રોતાઓને પણ સુખની પ્રાપ્તિ કરાવનાર છે. સંસારમાં પતિવ્રતા નારી ધન્ય છે, બીજી નહીં, તે જ વિશેષ રૂપે પૂજનીય છે. પતિવ્રતા સર્વ લોકોને પવિત્ર કરનારી અને સમસ્ત પાપ રાશિને નષ્ટ કરનારી છે. હે શિવે, જે પતિને પરમેશ્વરની સમાન માનીને પ્રેમથી એની સેવા કરે છે તે આ લોકમાં સંપૂર્ણ ભોગોનો ઉપભોગ કરીને અંતમાં કલ્યાણમય ગતિને પામે છે. સાવિત્રી, લોપામુદ્રા, અરુંધતી, સાંડલી, શતરૂપા, અનુસૂયા, લક્ષ્મી, સ્વધા, સતી, સંજ્ઞા, સ્મૃતિ, શ્રદ્ધા, મેના અને સ્વાહા, આ તથા બીજી પણ ઘણી બધી સ્ત્રી સાધ્વીના નામ બતાવવામાં આવેલ છે. અહીં વિસ્તાર ભયથી એમના નામ નથી લેવાયા. તે પોતાના પતિવ્રતના બળથી જ સર્વલોકની પૂજ્યતા બ્રહ્મા, વિષ્ણુ, શિવ અને મુનીશ્વરોની પણ માન્ય થઈ ગઈ. એટલા માટે તમારે તમારા પતિ ભગવાન શંકરની સદા સેવા કરવી જોઈએ. પતિવ્રત ધર્મમાં તત્પર રહેનારી સ્ત્રી પોતાના પ્રિય પતિના ભોજન કરી લીધા પછી જ ભોજન કરે. હે શિવે, જ્યારે પતિ ઊભા હોય ત્યારે સાધ્વી સ્ત્રીએ પણ ઊભા જ રહેવું જોઈએ. બુદ્ધિવાળી સાધ્વી સ્ત્રી પ્રતિદિન પોતાના પતિ ઊંચી જ ઊંઘી જાય પછી જ ઊંઘે અને પતિના જાગવા પહેલાં જાગી જાય. તે છળકપટ છોડીને સદા પતિને માટે હિતકર કાર્ય કરતી રહે. હે શિવે, સાધ્વી સ્ત્રીએ જ્યાં સુધી પોતે વસ્ત્ર આભૂષણથી વિભૂષિત ન થઈ લે ત્યાં સુધી પોતાના પતિની દ્રષ્ટિએ સન્મુખ ન લાવે. જો પતિ કોઈ કાર્ય માટે પરદેશ ગયો હોય તો એ દિવસમાં એણે કદાપી શૃંગાર ન કરવો જોઈએ. હે નાથ, શા માટે આ દાસીને બોલાવી છે અને મને સેવા માટે આદેશ આપીને તમારી કૃપાથી અનુગ્રહિત કરો. પછી પતિ જે આદેશ આપે તેનું તે પ્રસન્નતાથી હૃદય પાલન કરે. તેણે ઘરના દરવાજે ઘણો વખત ઊભા ન રહેવું જોઈએ. બીજાને ઘેર ન જવું. કોઈ ગુપ્ત વાત જાણીને દરેકની સામે એ પ્રકાશિત ન કરે. પતિના કહ્યા વગર એમને માટે પૂજાની સામગ્રી જાતે એકત્ર કરી દેવી જોઈએ.
પતિવ્રતા નારી પતિને ઉચ્છિષ્ટ ખાતા વધેલું અન્ન વગેરેનું પરમ પ્રિય ભોજન માનીને ગ્રહણ કરે અને પતિ જે કંઈ આપે એને મહાપ્રસાદ માનીને શિરોધાર્ય કરે. દેવતા, પિતર, અતિથિ, સેવક વર્ગ, ગાયતા, ભિક્ષુક સદાય માટે અન્નનો ભાગ પાડ્યા વિના કદાપી ભોજન ન કરે. પતિવ્રત ધર્મમાં તત્પર રહેનારી ગૃહદેવી ઘરની સામગ્રીને સંયત રાખવી અને સુરક્ષિત રાખવી જોઈએ. ગૃહ કાર્યમાં કુશળ હોય, સદા પ્રસન્ન રહીને ખર્ચ કરવામાં સંકોચ કરે. દુર્ગતિમાં પડ્યા હોય, રોગી હોય, ઘરડો હોય, સુખી હોય અથવા દુઃખી હોય, કોઈ પણ દશામાં નારી પોતાના એકમાત્ર પતિનું ઉલ્લંઘન ન કરે. રજસ્વલા થવા પર એણે ત્રણ રાત સુધી પતિને પોતાનું સુખ મુખ ન દેખાડવું જોઈએ. સારી રીતે સ્નાન કરીને સૌથી પહેલાં તે પોતાનું મુખ દર્શન કરે, બીજા કોઈનું મુખ કદાપી ન જોઈએ અથવા મનમાં ને મનમાં પતિનું ચિંતન કરીને સૂર્યનું દર્શન કરે. પતિનું આયુ વધે એવી અભિલાષા રાખનારી પતિવ્રતા નારી હળદર, રોલી, સિંદૂર, કાજલ વગેરે ચોળી, પૂના પાન, માંગલિક આભૂષણ વગેરે વાળ ઓળવા, છૂટતા હાથ કાનના આભૂષણો આ સૌને પોતાના શરીરથી દૂર ન કરે. જે જે વસ્તુ પતિને રુચિ હોય એને એ સ્વયં પ્રેમ કરે. પતિવ્રતા દેવી સદા પતિનું હિત ચાહનારી હોય. તે પતિ હર્ષમાં હર્ષ માને છે, પતિના દુઃખમાં દુઃખ માને છે, જેની તે પતિને વહાલી લાગે. પુણ્યાત્મા પતિવ્રતા સ્ત્રી સંપત્તિમાં વિપત્તિમાં પણ પતિને માટે સમાન એક ભાવવાળી જ રહે. પોતાના મનમાં ક્યારેય વિકારને ન આવવા દે અને સદા ધૈર્ય ધારણ કરે. ઘી, મીઠું, તેલ વગેરે ખલાસ થઈ જાય તો પણ પતિવ્રતા સ્ત્રી પતિના સસા એમ ન કરે કે અમુક વસ્તુ નથી તે પતિને કષ્ટ ચિંતામાં ના નાખે. હે દેવેશ્વરી, પતિવ્રતા નારીને માટે પતિ જ બ્રહ્મા, વિષ્ણુને શિવથી પણ અધિક માને છે. એને માટે તો એનો પતિ શિવરૂપ જ છે. જે સ્ત્રી પતિની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને વ્રત, ઉપવાસ વગેરે નિયમોનું પાલન કરે છે તે પતિના આયુષનો ક્ષય કરે છે અને મર્યા પછી નરકમાં જાય છે. જે સ્ત્રી પતિના કશુંક કહેવા પર ક્રોધપૂર્વક કઠોર ઉત્તર આપે છે તે ગામમાં કૂતરી અને નિર્જન વનમાં શિયાળવી થાય છે. જે દુર્બુદ્ધિ નારી પોતાના પતિનો ત્યાગ કરીને એકાંતમાં વિચરણ કરે છે તે વૃક્ષની બખોલમાં શયન કરનારી ક્રૂર કુંવર થાય છે. જે પારકા પુરુષને કટાક્ષપૂર્ણ દ્રષ્ટિથી જુએ છે તે બાળોની જોનાર થાય છે. જે પતિને છોડીને એકલી મીઠાઈ ખાય છે તે ગામમાં સૂરી થાય છે અથવા બકરી થઈને પોતાની જ વિષ્ઠા ખાય છે. જે પતિને તું કહીને બોલાવે છે તે મૂંગી થાય છે. જે સુખથી સદા ઈર્ષા રાખે છે તે દુર્ભાગ્યયોગી હોય છે. જે પતિથી સાને સાને બીજા પુરુષ પર નજર નાખે છે તે કાણી વાંકા મોંવાળી કૃપા થાય છે. જેવી રીતે નિર્જીવ શરીર તત્કાળ અપવિત્ર છે એ જ રીતે પતિ વિના નારી સારી પેટે સ્નાન કરવા છતાં પણ સદાય અપવિત્ર જ રહે છે.
શું ઘેર ઘેર પોતાના રૂપ અને લાવણ્ય પર ગર્વ કરનારી સ્ત્રીઓ નથી? પરંતુ પતિવ્રતા સ્ત્રી તો વિશ્વનાથ શિવ પ્રત્યે ભક્તિ હોવાથી જ પ્રાપ્ત થાય છે. ભાર્યાથી આ લોક અને પરલોક બંને પર વિજય મેળવી શકાય છે. ભાર્યાહીન પુરુષ દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, અતિથિ યજ્ઞ કરવાનો અધિકાર નથી, તો વાસ્તવમાં ગૃહસ્થ તે જ છે તેના જે ઘરમાં પતિવ્રતા સ્ત્રી છે. બીજી સ્ત્રી તો પુરુષને એવી જ રીતે પોતાનો કોળિયો બનાવે છે જેવી રીતે જરા અવસ્થા અને રાક્ષસી જેવી રીતે ગંગા સ્નાન કરવાથી શરીર પવિત્ર થાય છે, એવી જ રીતે પતિવ્રતા સ્ત્રીનું દર્શન કરવાથી બધું પાવન થઈ જાય છે. હે ગિરિરાજકુમારી, આ પ્રકારે મેં તમને પતિવ્રતા ધર્મનું વર્ણન કર્યું છે. હવે તમે સાવધાન થાઓ. આજે મારી પાસેથી પ્રસન્નતાપૂર્વક પતિવ્રતાના ભેદનું વર્ણન સાંભળો. હે નરી નારીઓ, ઉત્તમા વગેરે ભેદથી ચાર પ્રકારની કહેવામાં આવે છે, જે પોતાનું સ્મરણ કરનારા પુરુષોના બધા પાપ હરી લે છે. ઉત્તમા, મધ્યમા, નિકૃષ્ટા અને અતિ અતિનિકૃષ્ટા એ પતિવ્રતાના ચાર ભેદ છે. હવે હું એમના લક્ષણો બતાવું છું. હે ભદ્રે, જેનું મન સદા સ્વપ્નમાં અને પોતાના પતિને જ જુએ છે, બીજો કોઈ પુરુષ નહીં, તે સ્ત્રી ઉત્તમા અથવા ઉત્તમ શ્રેણીની પતિવ્રતા કહેવામાં આવે છે. હે શૈલ, જે જે બીજા પુરુષને ઉત્તમ બુદ્ધિથી પિતા, ભાઈ અને પુત્ર સમાન જુએ છે એને મધ્યમ શ્રેણીની પતિવ્રતા માનવામાં આવે છે. હે પાર્વતી, જે મનથી પોતાના ધર્મનો વિચાર કરીને વ્યભિચાર નથી કરતી, સદાચારમાં સ્થિત રહે છે, એ નિકૃષ્ટા અથવા નિમ્ન શ્રેણીની પતિવ્રતા કહેવાય છે. જે પતિના ભયથી અથવા કુળના કલંક લાગવાના ડરથી વ્યભિચારથી બચવાનો પ્રયત્ન કરે છે અને પૂર્વકાળના વિદ્વાનો અતિ નિકૃષ્ટા અથવા નિમ્નતમ કોટીની પતિવ્રતા કહી છે. હે શિવ, આ ચારેય પ્રકારની પતિવ્રતાઓની સમસ્ત લોકોના પાપ નાશ કરનારી છે અને એને પવિત્ર બનાવનારી છે. અત્રિની શ્રી અનસુયાએ બ્રહ્મા, વિષ્ણુ અને શિવને જે ત્રણ દેવતાને પ્રાર્થનાથી પતિવ્રતના પ્રભાવનો ઉપયોગ કરીને વારાહના શાપથી મરેલા એક બ્રાહ્મણને જીવિત કરી દીધો. એ શૈલકુમારી શિવે, આવું જાણીને તમે નિત્ય પ્રસન્નતાપૂર્વક પતિની સેવા જ કરતા રહો, કરવી જ જોઈએ. પતિ સેવન સદા સમસ્ત ઈચ્છિત ફળ આપનારી છે. તમે સાક્ષાત જગતમાં મહેશ્વરી છો અને તમારા પતિ સાક્ષાત ભગવાન શિવ છે. બ્રહ્માજી કહે છે, નારદ, આવું કહીને તે બ્રાહ્મણ પત્ની શિવા દેવીને મસ્તક નમાવીને ચૂપ થઈ ગઈ. એ ઉપદેશ ઉપદેવને સાંભળીને શંકરપ્રિયા પાર્વતી દેવીને બહુ હર્ષ થયો. ભાગ અઠ્યાસી પૂરો.